બનાસકાંઠામાં જિલ્લા પુરવઠા અધિકારી કિરીટ ચૌધરી માજી છટકલી એટલે કે સિંગમ સ્ટાઇલથી વિવિધ જગ્યાએ દરોડા પાડી રહ્યા છે. દાંતામાં બે વિવિધ સ્થળોએ દરોડા પાડી તેઓએ સાબિત કર્યું છે કે તેઓ કાળા બજાર અટકાવવા માટે દ્રઢ સંકલ્પ કેળવી ચૂક્યા છે. વિવિધ જગ્યાએ દરોડા કાર્યવાહી દરમિયાન મોટી કિંમતનો મુદ્દામાલ કિરીટ ચૌધરી અને તેમની ટીમે ઝડપી પાડ્યો છે. દાંતામાંથી દરોડા દરમિયાન મોહમ્મદ હનીફ ગુલાબનબી મેમણના રહેણાંકના મકાનમાંથી મોટો રેશનિંગ જથ્થો, તો અન્ય દરોડામાં દાંતાના જ મેમણ મોહમ્મદ વારિસ ગનીભાઈના ઘેર જે તેઓની દુકાન છે ન્યૂ બનાસ ટ્રેડર્સ, ત્યાંથી પણ મોટી કિંમતનો જથ્થો ઝડપ્યો છે. કિરીટ ચૌધરી જિલ્લા પુરવઠા અધિકારીએ ત્રણ લાખ અઠ્ઠાણું હજાર સાતસો બોતેર જેટલો અંદાજિત જથ્થો આ વિવિધ બે દરોડામાં ઝડપી પાડી જાણે સંદેશ આપ્યો છે, ચેતી જજો કાળા બજારિયાઓ, તમારી ખેર નથી, હું આવી રહ્યો છું. જી હા, વિવિધ દરોડા દરમિયાન તેઓએ આ સંદેશ આપ્યો છે. બનાસકાંઠામાં નવનિયુક્ત જિલ્લા પુરવઠા અધિકારી કિરીટભાઈ ચૌધરીએ કાળા બજારિયાઓની ઊંઘ ખરાબ કરી નાખી છે. જી હા, કાળા બજારિયાઓનું સંપૂર્ણ નેસ્ટ નાબૂદ કરવા માટે, તેઓના નેટવર્કને તોડવા માટે પોતાના સોર્સિસ અને ટીમ દ્વારા જિલ્લા પુરવઠા અધિકારી કિરીટ ચૌધરી સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર દરોડા કાર્યવાહી, તપાસ, ક્રોસ ચેકિંગ હાથ ધરી રહ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારીનું આ જાહેર હિતનું રાજધર્મનું ઓપરેશન સમગ્ર જિલ્લામાં ખાસ કરીને આવકારદાયક બન્યું છે. ગરીબોના મોઢામાં જતા રેશનિંગના કાળા બજાર સાથે સંડોવાયેલા જૂના માફિયાઓ હાલ તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તાજેતરમાં જ છાપી તેમજ પાલનપુર ખાતેથી ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી કાળા બજારિયાઓ પર લગામ કસનાર અને કાયદાની સાથે સાથે તેઓએ દરેક જગ્યાએ દરોડા પાડનાર એવા જિલ્લા પુરવઠા અધિકારી કિરીટ ચૌધરી વધુ એક સફળ ઓપરેશન દાંતા ખાતે પાર પાડ્યું છે. ગત રાત્રિએ બાતમી આધારે જિલ્લા પુરવઠા અધિકારીના માર્ગદર્શન નીચે પુરવઠા નિરીક્ષક પાલનપુરની તમામ ટીમો, દાંતા મામલતદાર સહિતની ટીમો બાતમી આધારે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના રતનપુર ગામે ઉમતિયાવાસ વિસ્તારમાં આવેલી મોહમ્મદ હનીફ ગુલાબ નબી મેમણના રહેણાંકના મકાનમાં આકસ્મિક તપાસણી કરતા મકાનના આગળના ભાગે ઘઉં તથા ચોખાનો જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થા ગરીબોનો હોવાનો માલુમ પડ્યો હતો. તુરંત કાર્યવાહી કરવામાં આવી હતી. અહીંથી સાત કટ્ટા જેવા ઘઉં તેમજ ચોખાનો મોટો ઝડપો જથ્થો ઝડપાયો છે. ચોખા અઠ્ઠાણું કટ્ટા પણ મળી આવ્યા છે.
અને જે આ વ્યક્તિ હતા રતનપુર ગામના ઉમતિયાવાસના મોહમ્મદ ગુલામ નબી મેમણ, તેઓ સનો આ જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. એક લાખ ચાલીસ હજાર સાતસો સાડત્રીસ રૂપિયાનો આ જથ્થો સીઝ કરાયો છે. મેમણ મોહમ્મદ વારિસ ગેનીભાઈ, રહે મેમણ, ઇન્દિરાનગર કોલોની, દાંતા, ધંધાનું સ્થળ ન્યૂ બનાસ ટ્રેડર્સ, અડાદ રોડ, મહાલક્ષ્મી દાળબાટીની પાછળ. દાંતામાં આકસ્મિક રીતે તપાસણી દરમિયાન જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોનો ફાળવેલો જથ્થો માલુમ પડ્યો હતો. અહીં પણ દુકાન નંબર દસમાંથી ઘઉંના ત્રેવીસ કટ્ટા ખુલ્લા તેમજ ચોખાનો જથ્થો મળી આવ્યો છે. આમ આ લોકો ગેરકાયદેસર રીતે રેશનિંગ પુરવઠાનો જથ્થો કાળા બજારમાં નફાકારક હેતુ માટે વેચતા હોવાનું બહાર આવ્યું છે. આ બે દરોડા છે. વિવિધ બંને દરોડામાં રતનપુર ગામના મોહમ્મદ હનીફ ગુલાબ નબી મેમણ, તો બીજા દરોડામાં મોહમ્મદ મેમણ મોહમ્મદ વારિસ ગનીભાઈ, રહે મેમણ, ઇન્દિરાનગર કોલોની, દાંતા, ધંધાના જો તેઓનું સ્થળ છે ન્યૂ બનાસ ટ્રેડર્સ, અડાદ રોડ, ત્યાંથી જથ્થો ઝડપાયો છે. આ ક્વોલિટી કેસ કહી શકાય. બંને જગ્યાએથી આકસ્મિક તપાસણી દરમિયાન ત્રણ લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો ને બોતેર રૂપિયાનો જથ્થો જિલ્લા પુરવઠા અધિકારી કિરીટ ચૌધરી અને તેમની ટીમે ઝડપી પાડ્યો છે. આ સ્પષ્ટ થઈ રહ્યું છે કે બનાસકાંઠા જિલ્લામાં કાળા બજારીયાઓ પર જિલ્લા પુરવઠા અધિકારીની સીધી નજર છે. એક પણ વ્યક્તિ જો કાળા બજારમાં સંડોવાયેલો, ગરીબોના રાશનિંગ જે જથ્થો છે તેને સગે વગે કરતો ઝડપાયો, જો ગેસ રિફિલિંગ એટલે કે ઘરેલું ગેસને બ્લેક માર્કિંગ કરતા જે લોકો છે તેઓ ઝડપાયા, તો તમામની ખેર નથી. જી હા, આ વિવિધ દરોડા પાડી, વિવિધ જથ્થો ઝડપી, વિવિધ જથ્થો સીઝ કરી જિલ્લા પુરવઠા અધિકારી કિરીટ ચૌધરીએ કાળા બજારીયાઓને સીધો સંદેશ આપ્યો છે. બનાસકાંઠામાં તેઓના આ દરોડાથી કાળાબજારીઓમાં વ્યાપક ફફડાટ વ્યાપ્યો છે. સૌથી મોટા બ્લેક માર્કેટિંગ ગણાતા બનાસકાંઠાના ધાનેરા, દિયોદર, ડીસા, પાલનપુર સહિતના કાળા બજારમાં સંડોવાયેલા કાળા બજારીયાઓમાં હાલ તો કિરીટ ચૌધરીની ધાકના ધોકાથી ભારે ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે બનાસકાંઠામાં તેઓની આ કામગીરી, લોકો અને રાજ્યસેવક તરીકે તેઓએ બજાવેલો રાજધર્મ હાલ તો આવકારદાયક બન્યો છે. નમસ્કાર.